જય માતાજી મિત્રો, સ્વાગત છે ગુજરાતી ચેલેન્જમાં. આજની ચેલેન્જ વિડીયો એકદમ નવી છે. આજની ચેલેન્જ એ રીતના ગ્લાસમાં ફુગ્ગાથી હવા ભરો અને એક મિનિટના અંદર એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જાઓ અને સૌથી વધારે ગ્લાસ કોણ ભેગા કરી શકશે તે આપણે વિજેતા થશે અને તેને આપણે રૂપિયા 100નું ઇનામ આપશે. તો તમને આપણે ઉદાહરણ સમજાવી દઉં, તો આવી જાઓ મિત્રો. જાણે કે આ મારી જોડે ફુગ્ગો છે, બરાબર? એક મિનિટનો ટાઈમ આપવામાં આવશે અને આ ફુગ્ગો આ રીતના તમારે ભરવાનો રહેશે આ ગ્લાસમાં, બરાબર? આ રીતના ગ્લાસ ઊભું કર્યું. આ રીતના આપણે દરેક ગ્લાસ લઈને આવવાના છે અને ઉપરા ઉપર આપણે ગ્લાસ ગોઠવવાના છે. એક મિનિટના અંદર સૌથી વધારે ગ્લાસ કોણ ભેળા કરશે તે આપણે થશે આપણો વિજેતા અને તેને આપણે આપી દેશે રૂપિયા 100, બરાબર?
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
અને હવે આપણે આ ચેલેન્જની શરૂઆત કરીએ, બરાબર? મિત્રો, હવે આપણે આ ચેલેન્જની કરીએ શરૂઆતને સર્વપ્રથમ આપણે બોલાવી લઈએ આપણા નિકિતજીને. જો કે નિકિતજી આપણે આ ચેલેન્જ રમવા માટે રેડી છે બિલકુલ. આપણે એમને પૂછી લઈએ કે નિકિતજી, તમે આપણે રેડી છો?
હા, રેડી રેડી. પોપટો પણ લાલ છે ને મારો શર્ટ પણ લાલ અને મોયો પણ લાલ જ.
તો નિકિતજી શર્ટ પણ લાલ છે, જો કે કલર જબર મેચ કર્યો છે, બરાબર? આપણે આવી ગયા છે નિકિતજીને, જોઈએ કે હવે નિકિતજી આપણે એક મિનિટનો ટાઈમ આપવામાં આવશે અને ગ્લાસ હવે કેટલા ભેળા કરી શકે છે. આ પથ્થર ઉપરથી, આ એટલે કે આ ટેબલ ઉપરથી આપણે આ પથ્થર ઉપર આપણે ગ્લાસ ભેળા કરવાના છે. તો નિકિતજી, તમે આપણે રેડી છો? તો હું કરું સ્ટાર્ટ. સ્ટાર્ટ. ક્યાં બાત હે નિકિતજી, 4 સેકન્ડ. જો કોઈ બી ભૂલ કરી તો તમે થઈ જાઓ આઉટ, બરાબર? રાહુલ દિવસમાં ઓગળી ના કરો, આપણે દૂર થઈ જાવ, બરાબર? 11 સેકન્ડ ના અંદર આ બે ગ્લાસ. શું વાત છે નિકિત? આ 17 સેકન્ડ ના અંદર આ ત્રણ ગ્લાસ. એટલે આ 20 સેકન્ડ થઈ ગયા નિકિતજી. ક્યાં બાત, જલ્દી કરો. હાથ
અડધો અડધો રહી ગયા.
હાથ શપ હોય, બરાબર? આપણા 30 સેકન્ડ થઈ ગયા છે. અડધી મિનિટ થઈ ગઈ છે નિકિતજી. 33 સેકન્ડ,
400 કલાક.
4 ગ્લાસ, 40 સેકન્ડ, 5 ગ્લાસ. ક્યાં વાત હે નિકિતજી, વાહ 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 વાહ. 45 સેકન્ડ થઈ ગયા નિકિતજી, તમારો ટાઈમ અપ થવા આવ્યો છે.
પાંચ પોપટો પડતો નથી. હાય હે.
એ તો કરો પડતો જો
હે? ઈ તો ચાલે ને, હોય તો ચાલે.
5 સેકન્ડ બાકી, જલ્દી. 56, 57, 58, 59, ને આ સ્ટોપ. તો જો કે મિત્રો, એક મિનિટ પૂરી થઈ ગઈ અને આપણે ગ્લાસ કેટલા ભેળા કર્યા?
પડી જાય તો ચાલે.
ગ્લાસ ગણી લો.
1, 2, 3, 4, 5, 6, 8.
8. તો આપણે શું વાત છે નિકિતજી, એક મિનિટના અંદર 8 ગ્લાસ ભેળા કર્યા, બરાબર? એટલે સારો પ્રયાસ કર્યો નિકિતજીએ. અને હવે આપણે બીજા નંબર પર આપણે બોલાવી લઈશું રાહુલને. તો રાહુલ હવે આવી જશે, બરાબર? આપણે પોપટા ભેળા કરવા માટે. મિત્રો, આપણે જોયું કે નિકિતજી આપણે એક મિનિટના અંદર ભેળા કરે છે ગ્લાસ આપણે 8. અને હવે આપણે બીજા નંબર ઉપર આપણે બોલાવી લઈએ આપણા રાહુલને.
યાદ રાખજો.
ચાર. શું વાત છે મિત્રો, શપ શપ ઉડે.
ઓય મેલતા હોય એટલે જ પકડવાનો, એટલે અડધો પકડી આવું થાય.
ઈ તો મુઢે હાથે કઈને પકડી તો બરોબર, પોપટો હાથે કઈને પોપટો પકડી તો બરોબર, જબર બરી મારો.
હાથે પકડી ગયો ને તમે એટલે હું તો એમ મેલી દઉં.
હાથે કઈને પોપટો પકડીને ચડી ગયો, બરોબર.
છોકરો પકડો એ ચાલશે.
વિષ્ણુજી ડાયલોગ મારા જોડે ભેંસને પાડું. ઓહો, પોપટો મોટો ચડી ગયો. હા હા હા, જબર પોપટો ચડાવે.
આધારથી પકડી આઉટ થાય. આટલા વખત દાદા કર્યા પાછી થર્મો બે તો જ પકડે.
35 સેકન્ડ થઈ જાય, 35 સેકન્ડ, 36, ચાર ભેળા કર્યા છે.
આટલા આધારથી પકડશે તો આઉટ થાય કાકા.
સ્પીડ કરવી પડશે ને નીકીજીથી પાછળ રહી જાય, બરાબર.
હા ઓય મેલવા. હા હવે પકડો.
42 સેકન્ડ, 43, 44, 45, 47, 48, અબ તો હા 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59 ને સ્ટોપ.
એક ગ્લાસ જાય.
સાત
નીતિશજી હશે 7 ગ્લાસ.
સાત.
એક મિનિટના અંદર રાહુલ આપણે 7 ગ્લાસ ભેળા કર્યો.
अभी हमारी बरोबरी करने वाला कोई पैदा नहीं हुआ, अभी मेंबर बाकी।
मैं एक
क्या क्या बोला तूने? नहीं, पहले क्या बोला? चल चल चलो।
चांद
શું વાત છે, નિકીજી આપણે ઘણા ખુશ છે ને ડાયલોગો મારી રહ્યા છે, બરાબર.
अभी हम लोग खुश है और हमारा राहुल जी
એટલે હાલ તો પહેલા નંબરે આપણે નિકીજી હેડી જાય. રાહુલે આપણે કોઈ કરી નહીં, એક ગ્લાસથી પાછળ રહી ગયો. ને હવે આપણે બોલાવી લઈએ વિષ્ણુજીને કે વિષ્ણુજી તમે આવી.
ये पोपटा लक्की था लाल.
हमारा ब्लू से भी लकी।
ને હવે આપણે આવી ગયા છે આપણા વિષ્ણુજી, બરાબર. જો કે જોઈએ કે એમને હવે કેટલી સ્પીડ છે ને એમના અંદર કેટલી હવા છે, બરાબર. હવા તો ઘણી છે પણ બહાર કાઢવાની.
હા આ લીટર અંદર રહેવાનું છે, આ લીટર અંદર રહેવાનું છે બધા પથ્થર થી ભરા
તો જ નહીં. હા હા, કે વાત છે મિત્રો, કે બાત. હા, એક ગ્લાસ જબર 14 સેકન્ડ ના અંદર એક ગ્લાસ.
પકડવાનો.
ને આપણે 20 સેકન્ડ થઈ ગયા છે. ઓર ક્યાં હે, 22 સેકન્ડ ના અંદર બે ગ્લાસ.
તો 44 ચાર થાય. વિષ્ણુજી કે આબરૂ ના જાય એટલા માટે ના ફુગ્ગા સડાવી રહ્યા છે.
આપણે અડધી મિનિટ થઈ ગઈ, તો 33 મિનિટ
જોરદાર સારું પકડવાનું મન થઈ પકડવાનું છે ને
જબર જબર. 40 સેકન્ડ થઈ ગયા, 40 સેકન્ડમાં 3 ગ્લાસ. 42, 43, 44, 45
હા પોસ ગલત થાય.
ને 50 સેકન્ડમાં ઈ તો હાથે કરીને થોડી કેવું તમને કીધેલો.
અડદ ખરી હવે. હવે તો હાથે છોડી.
54, 55, 56, 57, 58, 59 ને સ્ટોપ.
હવે મેલ દે, મેલ દે, કશું વાંધો નહીં, મેલ દે.
મિલજો હેડો, તો તમને ગિફ્ટમાં કેટલા? 5 ગ્લાસ. જો પ્રયાસ તો સારો કર્યો, બરાબર.
પોસ ગ્લાસ આપણે વિષ્ણુજી
એક મિનિટના અંદર 5 ગ્લાસ આપણે ભેળા કરીએ એટલે વિષ્ણુજી એટલો વજન હોવા છતાં પણ 5 ગ્લાસ ભેળા કરે એટલે સારું કહેવાય.
હવે આપણે બોલાવી લઈએ આપણા વિષ્ણુજી તો ગયા છે, બરાબર ને? હવે આપણે આવી જાય આપણા દિનેશજી. જો કે એક મિનિટના અંદર આપણે નિકિતજી આગળ થવાનું છે.
ના, હા, અહીંયા રહેવાનું છે તો મોરો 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 હાલ એટલે.
નિકિતજી આપણે 8 ગ્લાસ ભેળા કરે, બરોબર? અને દિનેશજી આવી ગયા છે. હવે આપણે આવી ગયા છે આપણા દિનેશજી, બરાબર? અને દિનેશજી હવે જોઈએ કે એક મિનિટના અંદર કેટલા ગ્લાસ ભેળા કરી શકે છે, બરાબર? તો દિનેશજી, તમે આપણે રેડી છો? તો કરું સ્ટાર્ટ. સ્ટાર્ટ. કે બસ
હા, એ પકડી ગયા. હવે પાટા અંદર એ પકડી નો.
સ્પીડ ઓછી છે હજી નિકિતજીને, સ્પીડ પહોંચી નથી. તમારે તો 30.
હવે એ પકડતા ના ના આટલા વખત જવા દીધા, બરાબર? એથી હેડો એટલે તોડી ઓયથી પકડશે તો ચાલશે, પાટા અંદર તો
હોયથી તો પકડી ગયા. વસમાં હવા વસમાં હેડતા બરાબર?
અહીંયાથી ઊભા એટલે છોડી દેવાના.
22-23 સેકન્ડ થઈ ગયા.
હા, એમ ચાલશે.
તમે વિષ્ણુજી જેવા છો, કોઈ તમારા કરતા વિષ્ણુજી
હા, એમ. ઓ ઓ
30 સેકન્ડ અંદર છે તો તમે 60 સેકન્ડના અંદર ક્યાં નિકીજી જબર મજા ઉઠી રહી છે.
યાર, મજા આવી ગઈ. પહેલા નંબર તો યાર, એટલે કે હારે ક્યાં ખુશ છે, પણ હજી તમે બાકી છે યાર.
તો અમે હજી બાકી છે.
ત્યાં કેમેરામેન શાહિદ બાકી છે.
શાહીનજી તો ખતરનાક પ્લેયર છે, બરાબર? એ તો ચાલે, એ તો ઊભું કરી ગયો બા.
એ તો ચાલશે, એટલે ઉભું કરી નાખો તમે. ના કશો વાંધો નહીં.
એ તો પટવાય સેકન્ડ આયા.
એ તો ચાલશે, ભોય પડશે તો તમારે કોઈ
55, 56, 57, 58,
આઉટ થઈ ગયા, બરાબર?
Sorry, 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 sorry.
હાથે પકડીને ઉડી ગયા હતા,
જો કે વસમાં ગ્લાસ હાથી પકડીને આયા હતા, જો કે ઈ તો નહીં ગણાય. એનો મેં ગ્લાસ ઓછા જ ભેળા કરે. જો કે પેલા મેં તો નિકિતજી છે, બરાબર?
એ યાર, એ
એક મિનિટના અંદર કેટલા ભેળા કર્યા? અને
આપણે ભાઈ ગયા છે રાજેશજી. રાજેશજી, તમે રેડી છો?
બરો, થોડા સાસ લેને દો.
આ પાટાની અંદર જ આપણને છે, આટલે બેસીને હા, ઊભા હોય ચાલશે, પણ
બેસી ઉભા વાની.
યાદ છે ને પાછું?
નમવાનું પાછું ઊભો હોય આટલેથી આમ કરે ના થાય. આમ થોડોક હા,
એ તો એમ થાય તો પડી જાય એને. પડી જાય તો પડવા જાય. હારા હાથી જતા રહી.
હા, ઈ એમ રેડી છે, બરાબર. ઈ પ્રમાણે જ હેડવાનું. હા, ઈ પ્રમાણે. હા, 15 સેકન્ડ.
ઉપલા હારું મગજ દોડાયો તે નીકળી તમે ગયા 20માં 4.
કેટલા સેકન્ડ છે?
30 સેકન્ડ.
પાટા બાર પકડશે તો આઉટ થઈ જાય પા. અંદર આવીને જ પકડવાનું. હા, હવે પકડો.
અંદર એમ પકડાને બાજુ પાડી જાય.
હા, એમ 40 થઈ જાય ઘડી.
40 કેટલા?
2, 4 ને 5 તો થઈ ગયા.
બે હવે કરવાના છે ખાલી 10 સેકન્ડ. ફાઇનલ તો
હા,
કેટલા છે?
એક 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 એક.
તો આઈને તને સ્ટોપ થઈ ગયું. કેટલા છે? બરોબર છે.
3, 4, 5, 6, 7, 8.
હા, રેડી.
પેલો ના મિલિયન 2 4 6 8.
મારું ઉપર પડેલો તેમને.
ઓહો, બરોબર છે.
કે છે
ટીંગી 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 ટીંગી.
કે છે
તો અમારા રાજેશજી ને બે હાલ બરોબર હેડી રહ્યા છે, 8 8, બરોબર.
આપણે મેળવો તો નાનો લ્યા.
તો આપણે હવે આવી ગયા છે છોટા સાહિલજી, બરોબર. તો સાહિલજી, તમે રેડી? બે બાદ હવે હોય તમારે, બરોબર. જો નવ પડશે તો અમે બે જણા આઉટ થઈ ગયા. રાજેશ ને બે. તો સ્ટાર્ટ.
આપણે નવ કરશે તો તમારા મોઢે તો માથા કૂટ ફેલ થાય.
હવે પકડતો ના, હલકર ને હાલવામાં આવે.
ये बंदा और एक आदमी कुएं में पड़ गया है।
પકડા પાટા પેલી બાજુ જઈને જ પકડવાનો. આટલા આટલા પકડશે તો આઉટ થઈ જાય, પગ હશે તો. જે સવાલ હોય સવાલ કરવા પડે.
આવ નહીં આવું.
ના, એ તો પડી ગયું, પડી ગયું.
હવે તો કોઈ ચિંતા નહીં. હવે કોઈ ચિંતા નહીં.
હવે પકડી. યાર દેખો દેખો, મારે આગળ નહીં હુઆ. હવે આપણે બે બાકી.
સારી બે બાકી હોય એટલે કો.
હવે પકડી.
હા, હું કરી આલ્યો.
સારો એક જીતે તો નહીં કરતા.
ખોખો પડ્યો તો.
સાચી રે, પણ બે લાખ સુનતી રે લાખ.
સ્ટોપ.
સ્ટોપ.
કેટલા કરે?
પોસ.
હવે બોલે.
અમે ત્રણ જણા પોસ મર્યા.
તો આપણે છોટા સાહિલ ગયા હતા અને એને 1 મિનિટની અંદર 5 ગ્લાસ ઉભો કર્યા છે, તો એ હારી ગયા છે.
હમ
આપણે 2 લાખ રમે બે જણા હેડી ગયા છે, રાજેશ ને નિકેશ.
હમ
तुम्हें शर्म है कुछ?
નીકે
એટલે કે આ એમ પોતે યાર નામ તો લેવું પડે કે યાર, તો કોણ બીજું છે એમ. જો તો આપણે બોલાવી લે કેમેરામેન સાહિલજી અને આપણે મેહુલ ને શીલ રાખો, બરોબર.
अभी मजा आएगा ना भिड़ो।
ખતરનાક છે ભાઈ આ તો.
તો કેમેરામેન સાહિલ રેડી છે?
બધા પાડી નાખવાનો એને.
मजा नहीं आ रहा है।
હવે એમાં પોપટા એમ પકડે એટલે એમ ગણો. બધે દોઢે ને દોઢે.
ચમ કોઈ હવા નહીં પડી.
આ દોઢ એનું ઘર. અત્યારે ભાઈ
ચેવા હોય છે બાબા.
એમ ફુગ્ગો એમ પકડે.
ખૂણા ખૂણા થી લેવા આવ્યા છે આપણે.
જેમ જેમ એમ
હામા કરી આલો બિચારા, હામા કરી આલો.
આમાં કરી આવ્યા આપણે.
એક આદમી કુએં में પડ
33 સેકન્ડ ની અંદર યાર એક બે ગ્લાસ ઉભા કર્યા છે એવું લાગે છે.
અમારી એ પાછળ રહ્યા છું.
ખબર તો ચડી જાય તો કેમેરા
જા ફિર
तुम्हें शर्म है कुछ?
સબર ચડાયો.
ખબર છે કે જીતી તો નહીં કો, પણ મજાક મસ્તી તો કરો. 50 થઈ ગયો, બરાબર.
હું અડધી લડાયો.
ચીકો ટેન્શન.
બધી હવે પાછી લે.
56, 57, 58, 59,
खत्म, bye bye, tata, good bye, गया।
મેલ દો. હા, ઓ તો આપણે કેમેરામેન સાહિલજી ચાર ગ્લાસ ઉભા કર્યા છે 1 મિનિટ ના અંદર.
આઠ.
સારું કહેવાય
યાર,
મારા પ્રમાણે સારું કહેવાય. તમે જીત્યા નહીં, અમે બે જણા હજી જીતેલા.
તમારા હારું ને અમને હારું.
તો હવે આપણે છેલ્લે બોલાવી ગયા મેહુલ ને. તો મેહુલ તો તારો
એ
આ પાટા ઉપર ના આવી. હવે એને પકડ, એને
અરે પેલથી ના પકડ.
ના
પકડવા પાટા બિલ બાજુ તો તાર પકડવાનો.
और एक आदमी कुएं में गिर गया है।
એક આદમી કુએ में गिर ગયા.
उसको ઉઠાવો, બહાર લાવો.
એ
રેડી રેડી, કમ્પ્લેટ. આ પાટા પર રહીને પકડવાનો પોપટો. હા, રેડી
28 4
રેડી રેડી, ફટાફટ જીતી જવાનું છે, જીતી જવાનું છે ફટાફટ.
હા, ચાર લાવવાના છે હવે, બરાબર કરી.
હજી જાળી નહીં છે.
वो अच्छा है।
બરાબર બરાબર બરાબર
40 સેકન્ડ યાર.
બરાબર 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 બરાબર.
બરાબર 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 બરાબર, રેડી રેડી રેડી, ફટાફટ ફટાફટ. રેડી રેડી રેડી, ઓહો, રેડી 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 રેડી.
45 है।
હવે તો પડી ગયું, કશો વાંધો નહીં. પેલો જીતી જા ફટાફટ.
આ તો સાદું છે.
રેડી રેડી રેડી, ફટાફટ લા
55.
અરે સ્ટોપ સ્ટોપ કરવા માટે રેડી.
ફટાફટ.
સ્ટોપ નહીં ગણાય.
એ તો નહીં ગાડી પેલા પડી ગયું ને.
અમે
ના કે થઈ જાય.
એ ચાર તો હાથ મેહુલ આયા તો આમ તો કુલ 9 થતા હતા, પણ બે તાના પડતા જ હતા, એ તો ગણવામાં નહીં આયા.
9 હતો, 9.
એટલે કુલ 7 1 મિનિટ ની અંદર ઉભા કર્યા હતા. અને હવે ફાઇનલ ની અંદર અમે બે જણા આવી ગયા હતા, રાજેશ અને નિકેશ.
બે હાથ આવશે.
બરાબર આવશે ને, બે પથ્થર મેળવાના આવશે, એક બીજો પથ્થર લાવવાનો.
તો હવે ગયા અમે ફાઇનલમાં નિકેશજી અને મો, બરાબર. ફાઇનલ 1 મિનિટ ટાઈમ આપવામાં આવશે અને 1 મિનિટના અંદર સૌથી વધારે પાલો જે ભેળા કરશે, એટલે કે હંગાત બને રેસ થાય, એ આપણે થાય વિજેતા અને જીતી જાય આપણે 100 રૂપિયા, બરાબર. ફાઇનલ આપણે આવી ગયું.
આ પાટાથી પકડશે નહીં તો આ અંદર પકડશે, ચાલશે, ઉભો થાય.
એટલે ઓમ
ઉભા રહો.
બરાબર.
કરું.
તાળી તો
ગ્લાસ નહીં પકડવાનો.
એક આદમી
એવું સાઈડમાં રાખે.
જલ્દી
આપણે મારે 12 સેકન્ડમાં 10
ઉતાવળ કરવાની જરૂર નહીં. હવે નીચે આપતો તો વાંધો નહીં આવે.
મિનિટ સે કામ લઈ બે જ થઈ ગયા.
પાડે જ વાંધો.
30 સેકન્ડ,
અરે થઈ ગયા, અરે થઈ ગયા.
34 સેકન્ડ.
બધા આયા રે ભાઈ.
આજે હજી નીચેથી આગળ.
તાળી તો
43 સેકન્ડ,
રાજની કપડી ના.
50 સેકન્ડ,
જલ્દી
રાહુલ, ટાઈમ કેટલો છે?
54,
રાહુલ ટોપ કરવા તૈયાર રે.
57, 58, સ્ટોપ.
એ તારા નહીં ગણાય ને કે?
9.
9.
<laughs> તમે જીતી ગયા છો. કો હેડો.
એક ગ્લાસ ઓછો હતો રાજુ.
હા,
તો મિત્રો, આજની ચેલેન્જ હવે પૂરી થાય છે અને આ ચેલેન્જમાં ફાઇનલમાં આવ્યા હતા નિકિતજી અને હું. તો કે નિકિતજી 1 પોઈન્ટથી જીતી જાય, એટલે કે નિકિતજીને આપણે 10 પાલા હતો અને મારે 9.
હા,
એટલે કે
જય હિન્દ.
નિકિતજી આપના વિજેતા છે અને આપણે નિકિતજીની 100 રૂપિયા હાલ દે, બરોબર?
લક્કી લાલ.
તમારું ઓગળું એ.
ઓગળો ને અમે પણ લાલ.
ફોટો. તો મિત્રો, આજની ચેલેન્જ પૂરી થાય છે ને અમારી ચેલેન્જમાં આવા ને આવા વિડીયો આવશે, તો તમે અમારી આ યુટ્યુબ ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ ને કમેન્ટ કરો.
જય માતાજી.